પાંડેસરા ભેસ્તાન ખાતે આવેલી ભગવતી રેસિડેન્સીની ટોબેકોની દુકાનને નિશાન બનાવી તસ્કરો દુકાનમાંથી લાખોની મત્તાની ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઊન ખાતે રહેતા રફીક લાખાણીએ જણાવ્યું હતું કે તેઓ પાંડેસરાના ભેસ્તાન ખાતેના ભગવતીનગર રેસિડેન્સીમાં ટોબેકોની દુકાન ધરાવે છે. તેઓની દુકાનને અજાણ્યા ચોર ઇસમે નિશાન બનાવી દુકાનમાંથી તંબાકુ અને સિગારેટના પેકેટમાંથી ત્રણ લાખ તોતેર હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
રફીકભાઈ રમજાન અલી લાખાણી.
રફીકભાઈ, આપની દુકાન કઈ જગ્યાએ આવી, શું ઘટના બની છે અને ક્યારે બની છે?
આપણી દુકાન આવી છે ભેસ્તાનમાં, ભગવતી રેસિડેન્સી, સુંદરનગરની બાજુમાં.
આ શું ઘટના બની છે?
સવારમાં સાડા સાત વાગે બબલુભાઈ હિન્દુસ્તાન ઓટો ગેરેજવાળા રહ્યા, એમણે મને કોલ કર્યો હતો કે તમારા બે લોક તૂટેલા છે અને સેન્ટર લોક બી તોડેલો છે.
હમ.
તો જે સાંભળીને હું તરત જ તુરંત જ દુકાને આવ્યો અને જોયું અને શટર ખોલ્યું તો બધો માલ રમર ભમર પડ્યો હતો અને અંદર ગયો તો અંદર કોઈ વિમલ બિમલને બધો છૂટક ને એ બધો માલ હતો, એ કંઈ માલ હતો નહીં, બધું લૂંટાઈ ગયું હતું.
હા, કેટલાની આપણા દુકાનમાં ચોરી થઈ છે અને શું સામાન ચોરી થયું છે?
સાતેક લાખની અંદાજે ચોરી થઈ છે અને ડીવીઆર બી ઉચકીને લઈ ગયા કેમેરા હોવા છતાં.
અને પોલીસ નું સહયોગ તમને કેવી રીતના મળ્યો છે હાલમાં જોવા જઈએ તો?
પોલીસનો સહયોગ તો સારો જ છે. રબારી સર કમ્પ્લેટ સારું ધ્યાન આપે છે, એમાં કંઈ કમી નથી રાખી અને એમની ટીમ બી બહુ દોડે છે પકડવા માટે.
અને પોલીસથી તમને શું અપેક્ષા છે હાલ? અપેક્ષા શું લાગે છે પોલીસ તરફથી તમને?
જે પ્રમાણે દોડે છે એ પ્રમાણે તો એવું લાગે છે કે ઝડપી પકડાઈ જશે.
હા, તો બનાવ અંગે પાંડેસરા પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.